Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને ચાલો આજે છે ને આપણે આ પાવર બેંક આ બધું જો રમણ ભમણ પડ્યું ને પેલા હરખું કરી નાખવી. આ પાવર બેંકને પેલા ચાર્જમાં મૂકવી જોઈએ, કારણ કે આની આજ આપને જરૂરત પડવાની છે ગાઈઝ. કાલ કાલનો વ્લોગ જોવાનું નહીં ભૂલતા, કેમ કે કાલે આપણે બહુ મસ્ત જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે કેટલા લોકોને ખબર છે તો તમે લોકો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, અને જેને નથી ખબર એ કોમેન્ટ બોક્સ બોક્સમાં જઈને કોમેન્ટ વાંચી જાણી લેજો, અને ન ખબર હોય તો નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો પહેલાં તો પાવર બેંક છે ને આપણે ચાર્જરમાં મૂકી દીધી છે, અને હવે જો આ બાજુ આપણો સવારનો નાસ્તો રેડી થાય છે. ગાઈઝ આ પાર્સલ સોનલને દેવા જવાનું છે આજે, જોઈ છે ક્યારે ટાઈમ મળે છે. બાકી આજે થોડા ઘણા સરકારી કામ છે, એ સરકારી કામ ફિનિશ કરવા જવાના છે, કારણ કે આજનો દિવસ બહુ ભાગદોડ વાળો રહેવાનો છે. તો ચાલો સવાર સવારમાં હજી મમ્મી રોટલી નથી બનાવી તમે?
ગરમ રહી ને એટલે બનાવું છું.
એમ નહીં, મારે ગરમ ને ઠંડી યારે કાંઈ લાગે વળગે નહીં.
હા, એવું છે.
હા
ઠંડી બહુ વધારે ભાવે કે ગરમ ભાવે?
એવું કાંઈ નહીં, મારે એક રોટલી ખાવાનું હોય ટાર્ગેટ એ ફિક્સ હોય એ જ ખાવાનું હોય.
એ તો એક જ હોય. હા હા, તે
તો ચાલો ગાઈઝ મમ્મી હજી રોટલી અહીંયા બનાવે છે, અને આ બાજુ ફઈ બપોરને જમવાની તૈયારી કરે છે.
ગરમ વધારે ભાવે.
ચોળી ફોલવા બે જાય. શું બનાવવાનું છે બપોરે?
બસ દાળ ભાત શાક ને સોળી, દાળ ભાત શાક રોટલી ને સોળી શાક.
હે સોળી બટાકા ખાલી સોળી
એ સોળી રીંગણું ને બટેકું કઈ નક્કી ન હોય.
એવું છે, બધું મિક્સ કરીને શાક બનાવવાનું છે.
હા,
ચાલો રોટલી બને એટલે નાસ્તો કરી. અત્યારે વાગી ગયા બપોરના, એટલે કે રોંઢાના પાંચ. બપોરના અઢી વાગે અહીંયા આવ્યો હતો સોનલના ઘરે, અને એને લઈને હું ગયો તો સાડી લેવા. તો સાડી આજ ફાઇનલી લઈ લીધી છે. તો ચાલો સાડી બતાવું. બીજું એ કે અઢી વાગે અહીંયા આવ્યો ને એટલે મેં વિડીયો એટલે નહોતો લીધો કે આને હુરાઈને જવાનો હતો. તો જો રિસીવ અત્યારે જાગી ગયો છે, લઈને આવ્યા. બે કલાક રમ્યો એટલે એટલે હૂતો રહ્યો એટલે અમારું કામ થઈ ગયું. કારી ચીલ ક્યાં ગયા તા અમે? ક્યાં ગયા તા મૂકીને તને? હા હે તો જો રિસીવ મસ્ત મજાનો.
સાડી લેવા ખરી
હવે આ કોથળી વારે કોથળી ખખડે ને એટલે એને બહુ મજા આવે રેમા રાખે.
રેમાં રાખશો.
તો આ બાજુ જો સોનલ રેડી થઈને આવી હતી મારી યારે.
ના,
ને ગાઈઝ પહેલી વાર પહેલી વાર નહીં બીજી વાર બીજી વાર હું છે ને સાડી લેવા ગયો. એકવાર ક્યારે ગયો તો ખબર?
શ્રીમતની
શ્રીમત ત્રીજી વાર થયું હતું. એકવાર શ્રીમતની અને એકવાર મારા મેરેજમાં નહોતો આવ્યો ને, મેરેજમાં હું હારે નહોતો ગયો ખરીદીમાં, સાંડલો થયો હતો ને ત્યારે.
મેરેજની નહીં તો સગાઈ
એટલે ત્રીજી વાર છે ને આને તો કોથળી હારે મજા આવી ગઈ. લીચી કોથળી હારે મજા આવી ગઈ તને? હે હાથમાં પકડાઈ જાય ને તો એને ખખડે ને એ બહુ વસ્તુ ગમે. મારો ઓલો જે જેકેટ હું પહેરીને આવું ને એ ખખડે ને બહુ ગમે.
કોથળી એને વધારે ગમે.
તો ચાલો પેલા બે હાડી લીધી છે. હવે આપણે સોનલને પૂછ્યું કઈ કઈ હાડી લીધી છે અને હાડી તમને બધી બતાવશે અને બધી ડિટેલ કહે. તો હાલો સોનલ છે ને જે હાડી લીધી ને હાડી લીધી ની બતાવે છે.
હા,
તો જો એક છે આ હાડી, એક છે આ હાડી, તમને કેવી લાગી? આમ
હમ રીંગણી કલર કહેવાય એને, રીંગણી કલર.
હે રીંગણી કલરની હાડી લીધી છે ગાઈઝ, આ રીતના હાડી છે અને તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
હમ હા,
મસ્ત, મને તો બહુ ગમી આ હાડી.
કારણ એકદમ મસ્ત સિમ્પલ છે.
હમ
આ મેં લૂઝમાં લીધી, આમ રનિંગમાં પહેરવા માટે, નાનો મોટો પ્રસંગ હોય ને તોય હાલે, રિસેપ્શનમાં હાલે, એ ટાઈપની છે.
હમ
અને એક ભારે સાડી લીધી, બે દિવસ પછી આવશે એ સાડી તો તો બહુ મસ્ત છે ને થોડીક હેવીમાં લીધી છે, ઓર્ગેન્ઝા.
હમ ગાઈઝ બહુ હેવી છે, કારણ કે બિલ મેં દીધું છે એટલે મને ખબર હોય કેટલી હેવી છે ને.
હા તો હમ હેવી સાડી
અને આ જો આને કોથળી ચડાવી નાખ્યા હાથ કોથળીમાં. આવું રીચી આવું વાગી ન જાય હો, વાગી ન જાય છોકરા.
એને ખાવું હોય. હમ
જો હાડી ક્યાંથી લીધી છે ને એ તમને કહી દઉં, આ મૂકતો નથી. હાડી લીધી છે સગુનમાંથી. અને હાડી લેવા ગયા ત્યાં વિડીયો એટલે ન લીધો કારણ કે સગુનમાં તમને લોકોને ખબર છે ભીડ બહુ હોય. અને ત્યાં હું ગયો ને તો મને પાંચ છ સબસ્ક્રાઈબર મળી ગયા. એ બધા અંદર અંદર વાતો કરવા મળ્યા કે મને તો કીધું કે તમે રીલ્સ બનાવો એ છો ને, એટલે મેં સોનલને કીધું કે તારે હાડી લેવી તો તું લે અને અહીંથી ફટાફટ નીકળે કર. હવે બધા છે ને કે મેં અહીંયા તોડ વળશે, તારા હાડી તો એક જ રહે, તને નથી ખબર.
મને નથી ખબર એ, એટલે બધા વાત જોતા હતી મને નથી ખબર, આપડે જો વિડીયો જોતા હોય એ ન્યા હતા, મારે સાડીમાં હતું.
પણ તારું ધ્યાન ન હોય ને તને તો શું હોય, હાડી પહેરાવતા હતા ને બધું જોતી હતી એને એ હોય ને હું નવરો બેઠો હોઉં એટલે બધા મને બોલાવતા હતા, એવું થયું.
હા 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 આ સાડી જો સિમ્પલ, કેટલા ટાઈમથી મારે આ ટાઈપની સાડી લેવી હતી, તો આજ ફાઇનલી આ સાડી આવી ગઈ.
તો જો આ હાડી તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો. હમ એમાં એવું હતું, સોનલને લેવાની હતી એક હાડી અને લઈ લીધી બે હાડી. બી આ નહોતી લેવાની પણ એને ગમતી હતી, મેં કીધું લઈ લે હારો, એટલે બે લઈ લીધી.
હમ હમ
અને કેટલાની આવી એ તમને કહી દઉં. આ હાડી આવી છે બે હજાર ને પચાસ રૂપિયાની આવી ને કે હા.
હા, બે હજાર પચાસની આવી,
અને બીજી છે આનથી છે ને બીજી હાડી લીધી, એ થોડીક હેવીમાં છે.
એ હેવીમાં લીધી.
અને કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ જ નકરું બોલે છે, બીજાનો વારો નથી આવતો. તારું શું કેવું, સાચી વાત છે?
એવું ન હોય, તમારે વિડીયો જે ઉતારતો એ ઉતારતા હોય એને તો વધારે બોલવું જ પડે ને વિડીયોમાં, તો જ બીજા સામે વાળા બોલતા હોય ને એટલે એ લોકોને એમ થતું હોય.
હમ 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 તારું શું કેવું નેત્ર? જો નેત્ર કાંઈ ન બોલે, એને બોલવાનો મોકો આપું ને તોય કા નેત્ર?
હમ એવું.
અને બીજું એ કે તારું નેકલેસ જોયું વિડીયોમાં કે નથી જોયું?
બીજી વિડીયોમાં જોયું, પણ આમ વિડીયોમાં ફોનમાં જોવી એનું અલગ આવે ને આમ હાથમાં આવે એ અલગ લાગે ને એમ,
હમ એમાં એવું હતું ગાઈઝ, આનો ફોન છે ને તરત આવી ગયો ને એને પાછું એમ કીધું કે હવે ઋષિ હુવા જ આવ્યો, તમે નીકળી જજો. એટલે મારા મગજમાં એ ઘૂમતું હતું ને નેકલેસ લાવવાનું ભૂલાઈ ગયું.
એટલે ભૂલાઈ ગયું.
હવે તમને કાલના વ્લોગમાં જ બતાવી દીધું છે. હવે સોનલ ત્યાં આવશે ને ત્યારે પહેરીને તમને ક્યારેક બતાવી ગળામાં કે કેવું લાગે છે ને એ રીતે.
હમ ના આવશે તે. હમ
હવે અહીંથી જવું ઘરે અને આજે સાંજે આવવાનું છે મારે બોમ્બે, એક વાગે જવાનું છે રાતે. એટલે કાલના વ્લોગમાં તમને આખું છે ને બોમ્બે જ જોવા મળશે.
બોલમાં
શું કહેવાય, ઓલું નહીં મળે, સુરતનું કાંઈ બહુ ઓછું જોવા મળશે, જોઈએ છીએ.
કાલ મુંબઈનો મળશે.
અને આ બાજુ જો એ નેત્ર ઢોળમાં તું આજે આ રસ્તામાંથી છે ને મસ્ત મજાના શિંગોડા લેતા આવ્યા હતા. અને બીજું શું લીધું?
મારે કેટલા ટાઈમથી ગલેલી.
આ ગલેલી લીધી હતી. જો હું થોડીક વાર બેઠો હોત ને તો આના બધા શિંગોડા પૂરા થઈ જાય, એટલે મેં કીધું હું નીકળું છું. હું રિશીવ, શું છે રિશીવ દીકરો, હું છે, શું કરતો હતો તું?
ખાવા હાટું લીધા કરી છે.
રમતો હતો? હે, તને ખબર છે મમ્માએ બે હાડી લીધી? ઓ લીધી.
એ પહેરશે તઈ જોશે.
રિશીવ આવ, તે તે ઓળખતો ભૂલી જાય, રોહે હોતા
હા, તઈ નહીં ઓળખે. એમ તો મને તો આપને તો નો જ ભૂલે ને આપણે બે.
તને ન ઓળખે એવું કઈ ન હોય. તમે બધા મેકઅપ બેકઅપ કર્યો હોય તો મોઢું અલગ થઈ જાય એટલે ન ઓળખે.
એ વાત એ હાચી. હા, જોઈએ હવે કેમ થાય.
તો ગાઈઝ, આ સાડીનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો, સાડી કેવી લાગી.
હમ અને બીજી જે સાડી છે ને એ તો બહુ મસ્ત છે. એ તમારે જોવી તો તમારે કાલનો દિવસની રાહ જોવી પડશે.
કાલનો દી તો હું કાલ બોમ્બે છું ને.
હા, તો પણ પરમ દિવસના વિડીયોમાં આવી જશે ને સાડી, તઈ મળશે.
હમ ગાઈઝ, પોમદી સાડી આવવાની છે ત્યાં તો કદાચ સોનલ ને એ પોમદી ત્યાં વહી આવશે આપણા ઘરે, એટલે હવે જોઈએ છીએ કે ત્યાં બતાવીશ કે અહીંયા બતાવી. ગાઈઝ, વાગી ગયા સાંજના સાત. રોંઢે આવ્યો તો પાંચ વાગે ઘરે અને પછી સીધો છે ને હુઈ ગયો તો, કારણ કે સાંજે જ નીકળવાનું હતું મુંબઈ. તો હવે એ મને નથી ખબર એક વાગે જવાનું છે કે બે વાગે જવાનું છે. હવે હું એ વિચારું છું પછી સાંજે નીંદર કેમ આવશે ખાઈ. તો જો અત્યારે જમવામાં છે ને થેપલા બનાવ્યા છે, તો આ બાજુ થેપલા થઈ ગયા છે રેડી. થેપલા એટલે બનાવ્યા કે ત્રણ ચાર થેપલા છે ને આ વખતે લેતા જ આવવા સારે, એટલે સવારમાં ત્યાં ઉઠીને ગમે ત્યાં ચા લેવાની જ રહે ને ચા ને થેપલા ખાવા થાય. તો આ બાજુ બધા લોકોએ જમી લીધું એવું લાગે છે અને આ બાજુ મમ્મી થેપલા બને છે. બધા જમી લીધું કે બાકી છે?
બાકી છે અમારે તો પપ્પા એને રોહિતે ખાધું.
બે જણાએ જ ખાધું છે એમ ને?
હા, બાઈએ ખાધું.
મમ્મી ખાઈ બાકી છે અને બાએ ખાઈ લીધું, દાદાએ ખાઈ લીધું. હા, ચાર જણાએ ખાધું યાર. મમ્મી તમે કેમ બે?
હા, તે પણ તે પણ મેં વાહિત કીધું ખરું બાઈએ ખાધું એમ.
હા, તો ચાલો ભાઈ થેપલા ખાઈ લઈએ હવે, અને એની સાથે આજનો વિડીયો એન્ડ કરી દઈ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.